સીતારામ, કેમ છો બધા મજામાં?
સીતારામ, કેમ છો બધા મજામાં?
હવે આ છે ને આપણે આમાં મેથી પૂરી થઈ ગઈ છે, એટલે મેથી ગોળી જ પછી બીજી નાખી દઈએ આમાં. અને તું છે ને ઓલા આપણા દૂધી ઉગી ગઈ છે ને એ ત્યાં પાસે પાસે થોડું થોડું ખડ છે તો એ ખેંચી લે ને થોડું, અને હું આ ગોળી નાખું, ગોળીને પછી આમાં પછી મેથી છાંટી દઈએ. હા તો ભાઈ પારકા હાથમાં કોદાળી હો, જોવા વાળાને મજા આવે કે ભાઈ ગયા ઘા થાય હો, પણ જે ખોદતા હોય એને આપ ચડી જાય. આ તો એવું છે ભાઈ. હવે તો ગોળાઈ ગયો, હવે મેથી છાંટી અને પાણી પાઈ દેવું. અને ભાઈ આમાં છે ને આપ ચડી જાય અને મહેનત એની જ મજા છે હો. થોડી થોડી મહેનત થતી હોય, ખાવાનું ભાવે, શરીરમાં બધું હાઈ ક્લાસ ખાધું પીધું હજમ થઈ જાય અને શરીરમાં તંદુરસ્તી રહે. અને ઘણા એમ કહે ને કે ભાઈ મહેનત કરી કરીને તૂટી ગયા, ખોટી વાત છે. મહેનત કરીને તૂટે નહીં, મહેનત કરીને શરીર સારું થાય. મહેનતથી કુદરતે આપણું શરીર મહેનત કરવા જ બનાવેલું છે, અને જો મહેનત કરો તો જ શરીર સારું રહે, એ પાકું. હાલો ભાઈ રેડી ગોડે. એ હવે આમ જો મેથી લઈ આવી દે ને તો છાંટી દો. હાલો હારો કામ કરતો. લે હવે ભાઈ છાંટી દઈ મેથી. આ કેરો આવ્યો પછી 15 દિવસ પછી બીજી વાવી દીધી છે. હવે એ અવડે અવડે થઈ ગઈ એટલે મેથી ખૂટશે નહીં, અને એ પૂરી થાય એટલે આ થઈ જાય.
મેથી તો સાટી વાળીને ખંપાળી ફેરવી દીધી ભાઈ, અને હવે પાણી પાવાનું રહ્યું. અને હું ભાઈ બપોરનું આજ રોંઢા પાણીનો શું પ્રોગ્રામ છે, હું બનાવું?
મગ ને મઠ તો ઉગાડેલા છે, એનું શાક કરવાનું શું?
કે હાલે એ શાક કરી નાખ ને. મારે ઈચ્છા એવું છે કે ભાજી થોડીક કોરી બનાવે આપણે આ મૂળાની. મૂળા તૈયાર થઈ ગયા એટલે મૂળાની ભાજી હારો થોડીક બનાવી.
બનાવી નાખ.
હાજી, મૂળા શાકી થઈ રહ્યા એટલી ભાજી
થઈ જ રે ને બે જણા.
વાંધો નહીં. તો હવે હું છે ને તું તૈયારી કરી રાંધવાની ને હું આમ શેઠે થોડાક કંઈક બે બાવળિયા ને એવું બધું છે થોડું ખોદતો આવું ને આંટો મારતો આવું. આજ તો બાપા ઘોડે આંટો મારવો છે. મારા બાપા કેમ વાડીએ મારતા શેઢે ને ખેતરમાં એ તો પછી ખોદતા ખોદતા વાત કરું બીજી.
હા
અને તું તૈયારી કરી બપોરે ને હાલો રાંધવાની.
હા, મૂળા મોળ નાખું તો ભાજી બનાવવાની છે અને મગ ને મઠ એનું શાક બનાવવાનું છે. અને આ તો કાલ ઉગાડ્યા હતા, આને તો એક દી પલાળવા પડે, એક દી ઉગાડવા પડે, તારે થાય. મૂળા તો મોળાઈ ગયા છે, પણ આને છે ને મીઠું નાખીને સોળવી પડે, એટલે મીઠું નાખી દઉં ને જરાક સોળી નાખું. પછી આપણે લહણની કળિયું નાખીને વઘાર કરવાનો. લહણ ફોલવાનું છે આમાં તો, કેમ કે ડબલ લહણ જોહે એટલે થોડુંક ફોલવું પડશે.
આ છે ને ભાઈ ભોરિંગડી છે, અને જો આ ભોરિંગડી પાકી ગઈ, આના દાઢની તકલીફ વાળાને બહુ આ સારી. પણ હવે આ જો પાકી જાય ને કાંટા ખરે એટલે આ પાછું બધે થાય, એટલે આપણે વાડીમાંથી કાઢી નાખવું પડે. આ બાકી આ દવા જ છે હો. આમાં કાંઈક બાવળિયા ઉગ્યા હોય નાના નાના, કાંઈક આવું બોરિંગડી હોય, એ ક્યારેક આંટો મારી લેવો પડે. આ બાવળ છે જો, અને આમાં છે ને ભાઈ, આ શેઢે આ આટો મારીને જો હું ખોદ્યા કરીએ અને કાઢ્યા કરીએ તો પછી મોટા ન થાય. અને મારા પપ્પાની વાત કરતો હતો, એ તમને વાત કરવું હવે કે મારા બાપા તે ભાઈ વાડીના શોખીન હતા હો. અને ચોમાસામાં એક પાક થતો અને બાકી જમીન પડી રહે, એટલે બકરાવાળા તો આંટો મારે એટલે લીંડિયું કરે, લીંડિયુંમાંથી બાવળ ઉગે. તો હવે વરસમાં બે ફેરી ખેતરમાં આંટો મારવો પડે. હવે એ કોદાળે લઈને આંટો મારે અને જમીન હતી મોટી, પછી ખોદતા જવાનું અને ગણતા જવાનું. 260 હો ભાઈ અત્યારે કાઢ્યા બાવળ. પછી બીજે દિવસે પાછા કે ભાઈ આજે 180 કાઢ્યા. આ રીતે વરસમાં બે ફેરી આંટા મારે, વાડીના શેઢે આંટો મારે, શેઢા બધા સાફ રાખે. અને એ બધું જોઈને આપણને અત્યારે એ બાબત શોખ થાય ને જો એ રીતે આપણે કરવાની કોશિશ કરીએ. પણ બાપાએ જો ખેતરને શેઢે આંટો ન માર્યો હોય તો છોકરાને શોખ ક્યાંથી થાય ભાઈ? એટલે માવતર કરે એ છોકરા કરવાના. એટલે થોડું ઘણું ખેતીમાં રસ હોય, ખેતીનો શોખ હોય એ આ કરી શકે, બાકી ન થાય હોય તો ખેતરે આંટો મારવા ન જવાય ભાઈ. અત્યારે એવો સમય છે અને આપણે જાળવી રાખ્યું અને બાપા કરે એ રીતનું આપણે થોડું ઘણું કરીએ. એના એટલું તો ન કરીએ પણ એના શીલે હાલી શકીએ તો બસ છે ભાઈ. અને મારા બાપાનું એક બીજું એવું હતું કે જગ્યામાં કોઈ પણ જગ્યાએ પ્લાસ્ટિક ભાળે, પ્લાસ્ટિકને વીણી લેવાનું, ભેગું કરીને ઢગલો કરીને અને બાળી દેવાનું. ઢગલો એ રીતે કરવાનો કે ભાઈ વીણીને લાવ્યા, મૂક્યું, એની ઉપર ઈંટનો ટુકડો અથવા પાણો મૂકી દેવાનો એટલે ઉડે નહીં. એ ભેગું થાય 2-3 દીએ એટલે એને દીહવાળે સાપી દેવાની. એટલે પ્લાસ્ટિક વસ્તુ તે ખેતીમાં બહુ અસર કરે. પ્લાસ્ટિક હોય ને તો ખેડમાં જાવ એના ભરાઈ જાય, એ હડે નહીં કોઈ દી. અને પ્લાસ્ટિક સિટીમાં ભાઈ અસર કરે, જો ગા માતા ખાઈ જાય તો એને તે ઓપરેશન કરીને બધું કાઢવું પડે. એટલે પ્લાસ્ટિકમાં થી તો બહુ તકલીફ થાય છે. હવે છે ને ઓલપાના શેઠા થોડુંક બે પાંચ કાઢતો આવું. અને પછી મારા કાકાના દીકરાનો ફોન આવ્યો હતો અને એને કીધું કે ભાઈ એના હગામાં એટલે એના હાળાના ઘરનાને તકલીફ છે, એટલે કે છે ને ફીંડવાઈના બાજુમાં જ મંગો, જો આપણા ફીંડવાની જ વાટ છે, ફીંડવા બાજુમાં હોય તો મોકલાવજો. એટલે હવે એ બે ચાર બાવળ છે ઓલા પણ એ કાઢતો આવું અને પછી ફીંડવા વીણવા જાવ અને એ થોડુંક સેવા કાર્ય કરી નાખીએ, બરોબર. એટલે હવે પછી આ જઈને ફીંડવા વીણી આવું.
હવે આપણે વઘાર નાખીએ. હજી આ પાટીઓ મૂકી દઉં, તેલ નાખી દઈએ મલપા.
લહણના કટકા કરી નાખ્યા છે. લહણમાં તેલ ઊનું થાય પછી લહણના કટકા નાખી દઈએ ને થોડાક હિંગ નાખવાની. જો તેલ તો ગરમ થઈ ગયું છે, આપણે આ લહણના કટકા કરી નાખી દઈએ. ફળિયું લાલ થઈ જવા દેવી પડે. લહણ લાલ થઈ ગયું છે, આપણે હિંગ નાખી દઈએ થોડીક અને પછી ભાજી નાખી દઈએ. હવે આને આપણે ઘડીક સડવા દેવાની. મીઠું ને હળદર ને ધાણા જીરું ને એવું નાખી દઉં. થોડીક હળદર નાખવાની છે, થોડુંક ધાણા જીરું, થોડુંક મીઠું. એમને સડવા દઈએ, પછી જરાક પાણી નાખશું, ઢાંકી દઈએ. હવે જો આ મગ ને મઠ કાલ સવારે પલાળ્યા હતા આખી રાત અને આખો દી ઉગ્યા, ઉગી ગયા. ને હવે એનું શાક આપણે બનાવવાનું છે થોડુંક રસાવાળું. અને આને ઉગતા તો વાર જ લાગે, તો શિયાળો છે તે રાત લાંબી રહે ને એટલે ઉગી ગયા. અને આ મસાલો એનો કરી વાળો, આ ભાજી સડે ત્યાં તૈયાર. પછી બાજરાના રોટલા બનાવવાના છે કોથમરીવાળા. હવે ટમેટું મોળાઈ ગયું છે, હવે આમાં બધો મસાલો નાખી દઉં એટલે ગળી જાય. મીઠું નાખી દઉં, હળદર અને ધાણા જીરું, અને આપણે આ ખાંડેલું મરચું નાખવાનું આમાં, લસણ ને આદુ ને એવું નાખેલું. આને ઘડી ગળવા દઈશું, પછી વઘારમાં સીધું નાખી દેવાનું. અને ભાજી સડે પછી થાય ને ભાજીને જોઈ લઈ, જરાક પાણી નાખી દઈ, નાખવું પડશે.
પછી આને તો કોરી જ કરવાની છે, પછી ઉપર તેલ ને મરચું લઈને ખાવાની. ઢાંકી દઈએ હવે ઘડીક ભલે સડતી. આમાં આપણે પાણી નાખી દઈએ એટલે.
આ જો ભાઈ ફીંડવા એટલે ઉતારવા આવી ગયો છું. અને ફીંડવા ઉતારવામાં એટલી સાવચેતી રાખવી પડે કે આનું લાળ એવી હોય ને ફીંડવામાં કે એને જો તમે પવન દેશ રહ્યો ને તો એ પવન દેશી તમે આમ આમ તોડો એટલે એ લાળ ઉડીને પવન દેશ આપણી ઉપર આવે. એટલે આમનો પવન હોય તો આની પાસે ઊભું રહેવું પડે અને સરખી રીતે વ્યવસ્થિત સીપેથી લેવું પડે. એટલે જેટલે આમાં ગુણ છે એટલું જ તકલીફવાળું છે. આમાં આની લાળ બહુ એટલી. આને છે ને ભાઈ પાછા આનો ઉપયોગ કરવામાં અને ખાવામાં એટલું ધ્યાન રાખીને સાફ કરીને આની લાળું કાઢવી પડે, પછી આને ખવાય. એટલે છે દવા પણ આ તકલીફ વાળું તો ખરું આમાં ઘણું. અરે ભાઈ જો બોરે તે હવે આ શાળો છે તો બોરે તે જો બોડિયુંમાં બોરે છે. હવે ખાટા બોર પહેલા તો બહુ ખાતા, પણ હવે ટ્રાય મારું. આ બળ્યું પેલું તો બહુ ખાટું લાગ્યું. હું જો ભાઈ ફીંડવા ઘણા ઉતરી ગયા છે અને હવે જઈએ અને સાંજે અમારો બાબલો પાછો ઘરે જાય ને ત્યારે એને હારે મોકલાવી દઈશ એટલે એ ત્યાંથી લઈ જાય. હું
ભાજી જોઈ લઈ, સડી તો ગઈ છે, જો મસ્ત. ઉતારી લઈએ આપણે. તો બહુ સરસ બની છે, કેમ કે તાજા તાજા મૂળા.
જો ફોન આવ્યો હતો ને હવે ફીંડવા ઉતારી, હું ફીંડવા ઉતારી આવ્યો હું. એટલે હવે ખાનના જાય ને ત્યારે લેતો જાય. હું મૂકી દઉં.
હા,
હું ભાજી બની ગઈ એમ ને? હવે મઠનો અને મગનો પ્લાન બનાવી નાખો.
શાક વઘાર નાખી, પાટીઓ મૂકી દઉં. આટીઓ ગરમ થઈ ગયો છે, તેલ નાખી દઉં. તેલ ગરમ થાય ને પછી રાઈ ને હિંગ ને એવું નાખવાનું.
હવે ભાઈ ફેંડવા વીણવામાં જો એટલું ધ્યાન રાખ્યું ને તો એ હાથે હળકે છે મને એવું લાગે છે, એટલે હાથ ધોઈ નાખું એટલે આ આગેથી ઉડે હવે લાડુ એની.
તેલ ગરમ થઈ ગયું છે, રાઈ નાખી દઈ. રાઈ કકડી ગઈ છે, હિંગ નાખી દઈ અને મસાલો નાખી દઈ. એટલે તૈયાર કર્યો હતો ને એ થોડી પાકવા દઈ, પછી નાખી મઠ ને એવું. જોઈ લઈ, મસાલો પાકી ગયો છે, પાકી ગયો છે. આપણે મગ ને મગ નાખી દઈ. થોડું પાણી નાખી દઈ, પછી સડવા દઈ, પછી કોથમરી નાખશું, ઘડીક ઢાંકી દઈ. કોથમરી તોડ લઈ, શાકમાં નાખવાની છે અને બાજરાના રોટલામાં નાખવાની છે. જો આને આ રીતે તોડ લઈએ ને તો પાછી બીજી ઉગે, અને મૂળિયામાં ખેંચી લઈએ તો પછી ન ઉગે. શાક જોઈ લઈએ આપણે, સડી તો ગયું છે. કોથમરી નાખી દઈએ.
હું બની ગયા શાક રોટલા બે.
હા.
ઘી સોપડે દઈ તારી હું લાવો. કોથમરી નાખીને બનાવ્યા લાગે. હું આ તો જમાવટ કરી હું ત્યાં તો.
હા.
આમ ડિઝાઇન પડી ગઈ. હું મૂળાની ભાજી અને ભાઈ બાજરાના રોટલા ને મઠ મગ ફણગાવેલા હો, ઉગાવેલા એનું શાક. આજ તો જમાવટ છે ભાઈ બપોરામાં, હું કાંઈ ઘટે નહીં.
હું આપું પેલા?
પેલા ભાજી થાય, આપણને ભાજીમાં જ જમાવટ થાય.
એમ.
તને તો
આપણે તો મગ ને મઠ.
હા એ તું પેલા એ લે છે તમ તારે. આમાં તો ભાઈ જે વાવે અને ભાજી તો અમારે ભાઈ બનતી તો, પણ કાંઈ બધા વીડિયા તો બનતા ન હોય. બાકી શિયાળામાં ભાજી તો ખાવી જ પડે. મેથીની ભાજી બનતી હોય, પાલકની. આમાં જો ભાઈ તેલ મરચું ઉપરથી લેવાનું છે. આમાં બહુ મજા આવે આ ભાજીમાં. અને અલગ અલગ રીતે બનાવતો હોય પણ અમને આમાં મજા આવે.
હા, મસ્ત છે.
જો ભાઈ છાશ છે, મસ્ત ભાજી છે, મઠ મગનું શાક છે ફણગાવેલા, ગોળ, ડુંગળી અને ભાઈ રોટલા કોથમરી વાળા હો. અને કરીએ બપોરાની શરૂઆત. આવો બધા બપોરા કરવા. હા, ભાજી તો મસ્ત બની. હું એ કેમ બની? અરે ભાઈ ઘટે જ નહીં. આ પાટિયામાં બનાવીએ એના ચૂલે રડે એટલે કાંઈ એની વાત જ ન થાય ભાઈ.
મસ્ત બન્યો.
કેવો હવા જો તો ભાઈ હવે છે ને બપોરા કરવાનું શરૂ કરી દીધું અને બપોરા કરી લઈએ. આવજો, સીતારામ.
સીતારામ.